આપણો મિત્ર રાજપાલસિંહ પરમાર. ગામેઠાથી સાળંગપુર પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું, તેમાં ગામેઠા ગામના માજી સરપંચજી આપણી જોડે ગયા છે. સીધી આપણે વાત કરીશું સરપંચ સાહેબજી. જી, આપણું નામ અને આપણો પરિચય.
જગદીશભાઈ બુધાભાઈ પડિયાર, વડોદરા જિલ્લો, પાદરા તાલુકો, ગામેઠા ગામ. અમારું ગામ હનુમાનજી દાદાના મંદિર, અંજની માતાના ખોળા બાળસ્વામી બેઠેલા છે, એટલે હનુમાનજી દાદાના મંદિરના નામથી ગામેઠા હનુમાનજી મંદિરવાળા તરીકે ઓળખાય છે. 11 વર્ષ પહેલાં અમારા ગામના નવયુવાન મિત્રો મળી અને મારુતિ યુવક મંડળની રચના કરી અને સાળંગપુર કષ્ટભંજન દેવના મંદિરે ચાલતા જવાનું પ્રણ લીધું અને આ અવિરત કાર્ય 10 વર્ષથી સતત ચાલે છે. આજે આ 11મા વર્ષમાં મંગલ પ્રવેશ છે અને બધા લગભગ 70 જેટલા નવયુવાન મિત્રો, બાળકો ચાલતા જાય છે. અને આ સાલ છોકરાઓએ પોતે પોતાના 3થી 4 લાખ રૂપિયા ભેગા કરી અને આખા ગામનું 7,000 માણસનું જમણવારનું આયોજન કર્યું હતું, પણ આકસ્મિક વરસાદની પરિસ્થિતિને લીધે બંધ રાખ્યું છે. અને દેવ દિવાળીએ ત્યાં પહોંચીને દર્શન કરીને પરત આવ્યા પછી જમણવારનું બધું આયોજન કરવાનું છે. અને બધા છોકરાઓએ પોતાના જ પૈસા કાઢીને કર્યું છે અને ગામનો જે ફાળો છે એ સ્વેચ્છાએ સ્વીકારશે, પણ પહેલું આયોજન એમણે પોતાએ જ કર્યું છે. અને દર વર્ષે સાળંગપુર એ લોકોને એમના દરેકની પોતાની મનોકામના પ્રમાણે બધા જ આવે છે. સાળંગપુર દર્શન કરીને કૃતાર્થ થાય છે, ધન્ય અનુભવે છે, ધન્યતા, અને દરેકને પોતાની મનોકામના પૂર્ણ થાય છે અને વિશ્વાસ છે અને ચાલતા આવે છે અને ઉત્તરોત્તર મંડળ પ્રગતિ કરે છે અને ચાલનારાની સંખ્યા વધે છે. અને હિન્દુ સનાતન ધર્મ વિશે જો કહેવું હોય તો મારે એવું કહેવું છે કે ચાલતા જાય છે એ મંડળમાં બધા સેવાઓ કરે છે પોતપોતાની રીતે. અમે પણ અહીંયા આગળ આવ્યા છે, કંઈક એમને જરૂરિયાત પૂરતું હોય, રસ્તામાં કોઈ પણ હોય તો અમે બધી મદદો, બધા ગામના તમામ, અમારા 5,000 માણસનું ગામ છે, બધા જ મદદો કરે છે. અને અમારા ગામમાં જે મંદિર છે એ અમારા ગામનું મંદિર અંજની માતાના ખોળામાં બાળ સ્વરૂપે હનુમાનજી દાદા છે અને એ મંદિર પૌરાણિક છે. અંગ્રેજો ગાયકવાડના પહેલાનું 400-5 વર્ષ પુરાણું સ્વયંભૂ પ્રગટેલી મૂર્તિ છે. તો એ બધા શનિવારે દર શ્રાવણ મહિનાના દર વર્ષે એક વાર બહુ મોટો મેળો ભરાય છે અને દર શનિવારે લોકો મહારાષ્ટ્રથી બધીથી પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા આવે છે અને બહુ સારું સુપ્રસિદ્ધ મંદિર છે અને બધા જ ધર્મના ભાવનાવાળા અને સનાતન ધર્મની ભાવનાવાળા છે, ચાલતા જાય છે અને દરેક પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. જય માતાજી.